રોષ જોવા મળ્યો હતો. ત્યારે Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ખાતવા ગામે આંગણવાડી કેન્દ્ર આવેલ છે. આંગણવાડી કેન્દ્ર તેડાગર બહેનના મકાનમાં ચાલે છે. આંગણવાડીનું કામ છેલ્લા 1-1.5 વર્ષથી અધૂરું પણ છે, જેને લઈને આંગણવાડી તેડાગર બહેનના મકાનમાં ચલાવી રહ્યા છે. ત્યારે ગામ લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે કે આંગણવાડીમાંથી કાર્યકર બહેન કે તેડાગરની બહેન અમારા બાળકોને લેવા માટે આવતા નથી. બાળકોનું જ્યાં શરૂઆતનું પગથિયું કહેવાય ત્યાં આંગણવાડીમાંથી બાળકોને લેવામાં આવતા ગામ લોકોમાં પણ જે રીતે રોષ જોવા મળી રહ્યો છે.
આંગણવાડી ખાતવા કેન્દ્ર સુપરવાઇઝર સાથે સીડીપીઓ મુલાકાત કરીને જે તેડાગરબેન કામ નથી કરતા તેને પણ હું નથી કરતા એ બાબત તપાસ કરીને નોટિસ ઇસ્યુ કરીશ અને વર્કરને પણ કામ નથી કરતા તેને પણ નોટિસ ઇસ્યુ કરીશ. તો સ્થળ તપાસ કરીને ગામ લોકોને હું ભેગા કરીશ અને જે તે જે ગામ લોકોનો જાબો લઈશ અને એના અનુસંધાને હું કાર્યવાહી કરીશ.
Mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં આવેલું ખાતવા ગામ છે, ત્યાં છેલ્લા કેટલાય ટાઈમથી જે આંગણવાડી છે તેના જે વર્કરો છે તે બાળકોને બોલાવતા નથી, તેમજ જે નાસ્તો હોય છે સરકાર દ્વારા આપવામાં આવતો હોય છે તે પણ આપવામાં આવતો નથી. ત્યારે સ્થાનિક લોકો છે તેઓ વિરોધ છે. ત્યારે Nirmana News પહોંચ્યું છે ખાતવા ગામ ખાતે અને તેના સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે અને બાળકોને બોલાવવામાં આવે છે કે કેમ?
હેલો સર, જ્યારની આંગણવાડી ચાલુ થઈ ઓનલી ફોર એમના ફળિયાના જ બોલાવે, બાકી ફળિયામાં કોઈ આવતું નથી.
નાસ્તો આપવામાં આવે છે ખરો?
આવે પણ ક્યારે કોઈ ઠેકાણું નહીં.
આપે રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
ઘણી જગ્યાએ રજૂઆત કરી સાહેબ, પણ આપનું કોઈ હોભળતું નથી.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન. કાકા, કેટલા ટાઈમથી આ આંગણવાડી ચાલે છે, નાસ્તો આપવામાં આવે છે ખરો, બાળકોને લઈ જાય છે ખરા આંગણવાડીમાં?
ના સાહેબ, આ લગભગ આવતા જ નહીં અમારી બાજુ તો કોઈ તાણી.
કેટલા અંદાજિત બાળકો હશે?
બાળકો અમે લગભગ
તમારા વિસ્તારના કેટલા બાળકો હશે અંદાજિત?
તમારા ફળિયાના?
અમારા ફળિયાના લગભગ 20, હા, 5-6 બાળક છે.
5 થી 6 બાળકો છે.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું કે જે પ્રકારે બાળકો છે તેઓ 15થી 20 બાળકો છે, છતાં પણ તે લોકોને બોલાવવામાં આવતા નથી. તેમના ફળિયાના જ બાળકો છે તેઓને બોલાવવામાં આવે છે. ગામ લોકોનું એવું કહેવું છે કે જે પ્રકારે આ આંગણવાડી ચાલે છે કે નથી ચાલતી એ પણ એક મોટો સવાલ થયો છે. બેન, તમારું બાળક છે, એ બાળકને લેવા માટે આવે છે આંગણવાડીમાંથી?
ના, નથી આવતા.
ક્યારે તમને નાસ્તો ઘરે પહોંચાડવામાં આવે છે ખરો નાના બાળકને લઈને?
ના, ચાણીએ.
કોણ છે આંગણવાડીમાં એ તમે ઓળખો છો?
અમારે જયેશભાઈ નહીં.
બોલાવતા નથી?
ના, જેસીબી.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે જે આંગણવાડી છે ખાતવા ગામની, તેના જે સંચાલકો છે તેઓ માત્ર ને માત્ર પોતાની મનમાની ચલાવતા હોય તેવું ગામ લોકોનું કહેવું છે અને તેઓના ફળિયાના જે લોકોને એમ બોલાવવામાં આવે છે અને અન્ય જે ફળિયા છે તેના બાળકો છે તેઓને બોલાવવામાં પણ આવતા નથી અને નાસ્તો પણ આપવામાં આવતો નથી.
અને બાળક ઓળખતું નહીં.
તેમ છતાં અને જે બાળકો છે તે પણ જે આંગણવાડીના જે કર્મચારીઓ છે તેઓને પણ કદાચ ને કાંઈ ઓળખતા નથી. આ બાબતે જે જિલ્લાના જે અધિકારીઓ છે આ બાબતે કંઈક ને કંઈક કડકમાં કડક પગલાં લે તેવી ગામ લોકોની માંગ છે.